નમસ્કાર મિત્રો, આજની કહાની એકદમ દિલને વીંધી નાખે એવી છે. માત્ર શિક્ષણ અને મનોરંજન માટે છે. બધા પાત્રો અને ઘટનાઓ પૂરેપૂરી કાલ્પનિક છે. કોઈ વાસ્તવિક વ્યક્તિને કે જગ્યા સાથે કોઈ સંબંધ નથી. ચાલો ધીમે ધીમે આ દિલને સ્પર્શી જાય એવી કહાની શરૂ કરીએ. મિત્રો, મારું નામ વિક્રમ છે. 29 વર્ષનો યુવાન. ગામની બહાર રસ્તાની બાજુમાં મારી પોતાની નાની ઈંટની ભઠ્ઠી છે. હું બીએ પાસ છું, પણ નોકરીના ચક્કરમાં થાકીને આ ધંધો શરૂ કર્યો. માતા પિતા બંને જ્યારે હું 12 વર્ષનો હતો ત્યારે એક જ અકસ્માતમાં ગુજરી ગયા હતા. એ દિવસથી હું એકલો જ રહું છું. ભઠ્ઠી પાસે એક નાનકડું ઝૂંપડું બનાવ્યું છે, એ જ મારું ઘર છે. સવારે 4:30 વાગ્યે ઉઠું, ભઠ્ઠી ચેક કરું, મજૂરોને તૈયાર કરું અને રાતના 8-9 વાગ્યા સુધી કામ ચાલે. એ જ મારી દુનિયા છે. ભઠ્ઠી પર 12-13 મજૂરો કામ કરે છે. એમાંથી 4-5 મહિલાઓ પણ છે, જે ઈંટો ગોઠવે છે, ધૂળ ઝાડે છે, પાણી નાખે છે. એક દિવસ સવારે 5 વાગ્યાની આસપાસ એક નવી મહિલા મજૂર આવી. એનું નામ રેખા હતું. ઉંમર લગભગ 26-27 વર્ષની. એનો ચહેરો એવો સુંદર હતો કે ભઠ્ઠીની ગરમીમાં પણ ઠંડક લાગે. એણે દૂરથી જ મને નમસ્તે કરી અને બીજી કાકીઓની સાથે કામ શરૂ કરી દીધું. મેં એને એકવાર જોઈ લીધી અને પછી મારા કામમાં લાગી ગયો. બીજા દિવસે પણ એ આવી, ત્રીજા દિવસે પણ. એ રોજ સવારે 5 વાગ્યે બીજા મજૂરોની સાથે જ આવે અને રાત્રે 8 વાગ્યે બધા સાથે જ પાછી જાય. બપોરે 12:30થી 1:30 સુધી બધા ભઠ્ઠી પાસે જ એક મોટા વડલાના છાંયડે જમવા બેસીએ. હું પણ એમની સાથે જ બેસું, કારણ કે એકલા જમવાનું મને ગમતું નથી. બધા પોતપોતાનો ડબ્બો લાવે. અમે રોટલી, શાક, ચટણી, અથાણું એકબીજા સાથે વહેંચીએ. એ જ સમયે થોડી હળવી ફુલકી વાતો થાય. એક દિવસ બપોરે જમતી વખતે એક વૃદ્ધ કાકીએ કહ્યું, રેખા બેટા, તું ક્યાંની છે? તું અમારી સાથે તો નવી જ છે ને? રેખાએ ધીમેથી કહ્યું, કાકી, હું રાજકોટ પાસેના ગામની છું. અહીં મારા મામા રહે છે, એમની પાસે આવી છું.
કાકીએ વધુ પૂછ્યું, ઘરમાં કોણ કોણ છે? રેખાએ થોડી ચૂપ રહીને કહ્યું, કાકી, હું વિધવા છું. લગ્નને દોઢ જ વર્ષ થયું હતું. મારા પતિ ખેતરમાં કૂવામાં પડી ગયા અને એ જ રાત્રે ગુજરી ગયા. એ સમયે હું 3 મહિનાની ગર્ભવતી હતી. 9 મહિના પછી એક દીકરી થઈ. સાસરિયાએ દીકરી હોવાથી મને ઘરમાં રાખી નહીં. કહ્યું કે અમને વંશ વધારવા દીકરો જોઈએ. મારું માયકું ખૂબ ગરીબ છે, એટલે હવે મામા મામી પાસે રહું છું. દીકરીને મામી સંભાળે છે. હું અહીંયા મજૂરી કરું છું. આ સાંભળીને બધા ચૂપ થઈ ગયા. મારું દિલ પણ ભરાઈ આવ્યું. એ પછી રેખા જ્યારે પણ મારી સામે આવે, હું એને એકવાર જોઈ લઉં. એ પણ ધીમેથી મારી સામે જોઈને માથું નીચું કરી લે. ધીમે ધીમે દિવસો પસાર થતા ગયા. એક દિવસ ભઠ્ઠી પર ખૂબ ગરમી હતી. ધૂળ ઉડતી હતી. બધા મજૂરોનું પાણી પૂરું થઈ ગયું. કાકીએ રેખાને કહ્યું, બેટા, વિક્રમ કૂવે છે, એની પાસેથી એક કવશી પાણી લઈ આવ. રેખા થોડી શરમાઈ, પણ કવશી લઈને આવી. હું ત્યાં પહેલેથી જ હતો. એણે ધીમેથી કહ્યું, એક કવશી પાણી આપશો? મેં સ્મિત કરીને કવશી લીધી. દોરી બાંધીને કૂવામાંથી પાણી ખેંચ્યું. મને પણ તરસ લાગી હતી. મેં કહ્યું, રેખા, જરા મારા હાથ પર થોડું પાણી નાખજે, હું પણ પી લઉં. એ કંઈ ન બોલી. ધીમેથી મારા હાથ પર પાણી નાખ્યું. એ ઝૂકી હતી. હું પણ ઝૂકીને પાણી પીતો હતો. એ સમયે અમારી નજરો એકબીજાને અટકી ગઈ. એની આંખોમાં એક અજીબ દુઃખ અને શાંતિ બંને હતી. પાણી પીધા પછી મેં બાકીનું પાણી જમીન પર ઢોળી દીધું અને ભરેલી કવશી એના માથે મૂકી દીધી. એ સમયે એ ખૂબ સુંદર લાગી રહી હતી. આવી રીતે નાની નાની ઘટનાઓ થતી રહી. ક્યારેક એ મને દૂરથી સ્મિત આપે, ક્યારેક હું એની સાથે થોડી વાત કરું. એક દિવસ બપોરે જમતી વખતે એની પાસે ચટણી પૂરી થઈ ગઈ. મેં મારી ચટણીની વાટકી એની તરફ ધરી દીધી. એણે ધીમેથી કહ્યું, તમારી પણ પૂરી થઈ જશે. મેં કહ્યું, કંઈ વાંધો નહીં, આપણે તો બધા એક જ છીએ. એણે ધીમે સ્મિત કર્યું અને ચટણી લઈ લીધી. એ નાનકડી વાતે મારા દિલને ખૂબ સ્પર્શી દીધું. આમ ધીમે ધીમે અમારી વચ્ચે એક અદૃશ્ય બંધન બંધાવા લાગ્યું. એક દિવસ સાંજે બધા મજૂરો નીકળી ગયા, પણ રેખા થોડી પાછળ રહી ગઈ. એ મારી પાસે આવી અને ધીમેથી રડવા લાગી.
મેં ગભરાઈને પૂછ્યું, રેખા, રેખા, શું થયું? આજે શું થયું છે? એણે ઘણી વાર ચૂપ રહીને પછી ધીમેથી બોલી, વિક્રમ, મારા મામાનો મોટો દીકરો એ મારા પર ખરાબ નજર રાખે છે. ગયા મહિને પણ એણે એકવાર જબરદસ્તી કરવાનો પ્રયાસ કર્યો હતો, પણ મેં બૂમ પાડી એટલે છોડી દીધું. આજે રાત્રે મામા મામી બંને લગ્નમાં ગયા હતા. એણે ફરી મારા રૂમમાં આવીને મેં બૂમ પાડી તો એની પત્નીએ મને જ મારી અને કહ્યું કે હું જ એને ઉશ્કેરું છું. મામી આવ્યા પછી મને જ ઠપકો આપ્યો કે રાત્રે એકલી કેમ રહું છું? હવે હું શું કરું? મારી નાની દીકરીને લઈને ક્યાં જાઉં? જો તમારી પાસે રહેવાની જગ્યા હોય તો. એની વાત સાંભળીને મારું લોહી ઉકળી ઉઠ્યું. મેં એનો હાથ હાથમાં લીધો અને કહ્યું, રેખા, રડમાં, હું છું ને. મારે તને એક વાત કહેવી છે. મને તું ખૂબ ગમે છે. શરૂઆતમાં તો ફક્ત તારો ચહેરો ગમ્યો હતો, પણ પછી તારી હિંમત, તારી મહેનત, તારો સ્વભાવ બધું ગમવા લાગ્યું. હું તારી સાથે લગ્ન કરવા માંગુ છું. તને અને તારી દીકરીને હું મારી દીકરી માનીશ. મારી પાસે મોટું ઘર નથી, મોટી જમીન નથી, પણ એક નાનકડું ઝૂંપડું અને સાચું દિલ છે. હું તને ક્યારેય દુઃખી નહીં રહેવા દઉં. રેખા મારી સામે જોઈ રહી. એની આંખોમાં આંસુ હતા, પણ આ વખતે એ ખુશીના આંસુ હતા. એણે ધીમેથી માથું હલાવીને હા પાડી. બીજા જ દિવસે હું એના મામા પાસે ગયો અને સીધું કહ્યું, મામા, મને રેખા ગમે છે. હું એની અને એની દીકરીને પૂરી જવાબદારી લઈશ. એને તમારા ઘરે સુરક્ષા નથી. તમારો દીકરો એના પર ખરાબ નજર રાખે છે, એ વાત તમને પણ ખબર છે. મામાએ નીચું જોઈને કહ્યું, બેટા, મને શરમ આવે છે. મારા દીકરાને સમજાવવા છતાં એ સુધરતો નથી. તું રેખાને લઈ જા, એનું ભલું થશે. થોડા જ દિવસોમાં અમારા લગ્ન ખૂબ સાદગીથી થઈ ગયા. ગામના મંદિરમાં ફક્ત 20-25 લોકોને બોલાવ્યા. રેખાની નાની દીકરી રિયા પણ લગ્નમાં મારી ગોદમાં હસતી રમતી રહી. આજે ભઠ્ઠી પર રેખા હજી પણ કામ કરે છે, પણ હવે એ મજૂર નથી, એ ભઠ્ઠીની માલકણ છે. રિયા ઝૂંપડા આગળ રમે છે. અમે ત્રણેય મળીને ખૂબ ખુશ છીએ. રાતે જ્યારે ભઠ્ઠીનો ધુમાડો આકાશમાં ઉડે છે ત્યારે અમે ત્રણેય ઝૂંપડીની બહાર બેસીને વાતો કરીએ છીએ.
હસીએ છીએ, ભવિષ્યના સપના જોઈએ છીએ. મિત્રો, મેં એક વિધવા અને એની નાની દીકરીને પોતાનું કરીને એનું જીવન બદલી નાખ્યું. તમે કહો, મેં સાચું કર્યું કે નહીં? સાચો પ્રેમ ક્યારેય જાત, ધર્મ, ભૂતકાળ કે પરિસ્થિતિને જોતો નથી. એક ઇન્સાનિયત ભર્યો નિર્ણય કોઈનું આખું જીવન ફરી ખીલાવી શકે છે. મિત્રો, આ કહાની તમને કેવી લાગી? દિલને સ્પર્શી ગઈ ને? ગમી હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો. કોમેન્ટમાં જરૂર લખજો કે તમને સૌથી વધુ કઈ ઘટના ગમી. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળશું એક નવી કહાની સાથે. ધન્યવાદ. જય હિન્દ.